આમ આદમી પાર્ટીના પૂર્વ નેતા અને ખેડૂત નેતા રાજુ કરપડાએ જ્યારથી રાજીનામું આપ્યું છે ત્યારથી તેઓ ખૂબ જ ચર્ચામાં આવ્યા છે અને એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે રાજુ કરપડાના રાજીનામાની પાછળ ખેડૂતો છે એ લોકો ઉપર વધારે અસર થવાની છે, કારણ કે આમ આદમી પાર્ટી સાથે જેટલા પણ ખેડૂતો જોડાયેલા હતા એમાંથી મોટા ભાગના ખેડૂતો છે એ લોકો રાજુ કરપડાને કારણે જોડાયા છે. પરંતુ હવે આ સમગ્ર મામલે ખેડૂતોની પણ પ્રતિક્રિયા સામે આવી છે. આજે આ વિષયને લઈને વિગતે વાત કરીએ. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. સૌરાષ્ટ્રના રાજકારણમાં ગરમાવો આવ્યો છે. રાજુ કરપડા અને Gopal Italia અત્યારે હાલ બંને આમને સામને આવ્યા છે. રાજુ કરપડા દ્વારા આક્ષેપો મૂકવામાં આવ્યા હતા કે પાર્ટીની અંદર આંતરિક ડખા ચાલી રહ્યા છે. Gopal Italia દ્વારા એવા આક્ષેપો મૂકવામાં આવ્યા છે કે રાજુ કરપડા અને હર્ષ સંઘવીની એક મીટિંગ થઈ છે, તેઓ ભાજપમાં જઈ શકે છે. પરંતુ હવે આ બધાની વચ્ચે રાજુ કરપડા માટે ખેડૂતો છે એ લોકો મેદાને આવ્યા છે અને તેમના સમર્થનમાં આવ્યા છે કે રાજુ કરપડાનો જે તે નિર્ણય છે તે એમને સ્વીકાર્ય છે. વધુમાં આ વિષયને લઈને ખેડૂતો દ્વારા શું કહેવામાં આવ્યું છે સાંભળીએ.
જય કિસાન મિત્રો, સુરેન્દ્રનગર જિલ્લાના અમે ખેડૂતો વતી રાજુભાઈ કરપડાએ જે રાજીનામું આમ આદમી પક્ષમાંથી આપ્યું છે તો અમે સમગ્ર ખેડૂતો તેઓની જોડે છે. અમે કોઈ પક્ષથી કોઈ લેવા દેવા નથી, કયા પક્ષમાં જાય શું કરે અમારે કોઈ લેવા દેવા નથી. અમે ખેડૂત રાજુભાઈ જોડે હતા, છીએ અને રહેવાના છીએ, કારણ કે એને અમને પાક વીમો, પાક નુકસાન, વીજળીની જે કંપનીની જે લાઈનો એમાં વળતર અને માપણી અને ખેડૂતોના અનેક નાના મોટા પ્રશ્નો તેઓ અગાઉ લડત ખૂબ જોરદાર આપેલી છે. તો અમે ખેડૂતો રાજુભાઈ જોડે હતા, રહેવાના અને ભવિષ્યમાં રહીશું. અમારે કોઈ ભાજપ, કોંગ્રેસ કે આમ આદમી જોડે કાંઈ લેવા દેવા નથી. અમે ખેડૂતો વતી તમામ અમે ખેડૂત પરિવાર રાજુભાઈ જોડે છે અને રહીશે. ભવિષ્યની અંદર રાજુભાઈ જે કાંઈ નિર્ણય લે અમે તેઓની સાથે લાખોની સંખ્યામાં ગુજરાતના ખેડૂત હતા અને રહીશે. જય હિન્દ, જય કિસાન. જય કિસાન મિત્રો, સુરેન્દ્રનગર જિલ્લાના અમે ખેડૂતો વતી રાજુભાઈ કરપડાએ જે રાજીનામું આમ આદમી પક્ષમાંથી આપ્યું છે તો અમે સમગ્ર ખેડૂતો તેઓની જોડે છે. અમે કોઈ પક્ષથી કોઈ લેવા દેવા નથી, કયા પક્ષમાં જાય શું કરે અમારે કોઈ લેવા દેવા નથી. અમે ખેડૂત રાજુભાઈ જોડે હતા, છીએ અને રહેવાના છીએ, કારણ કે એને અમને પાક વીમો, પાક નુકસાન, વીજળીની જે કંપનીની જે લાઈનો એમાં વળતર અને માપણી અને ખેડૂતોના અનેક નાના મોટા પ્રશ્નો તેઓ અગાઉ લડત ખૂબ જોરદાર આપેલી છે. તો અમે ખેડૂતો રાજુભાઈ જોડે હતા, રહેવાના અને ભવિષ્યમાં રહીશું. અમારે કોઈ ભાજપ, કોંગ્રેસ કે આમ આદમી જોડે કાંઈ લેવા દેવા નથી. અમે ખેડૂતો વતી તમામ અમે ખેડૂત પરિવાર રાજુભાઈ જોડે છે અને રહીશે. ભવિષ્યની અંદર રાજુભાઈ જે કાંઈ નિર્ણય લે અમે તેઓની સાથે લાખોની સંખ્યામાં ગુજરાતના ખેડૂત હતા અને રહીશે. જય હિન્દ, જય કિસાન.
વાત કરવામાં આવે સૌરાષ્ટ્રની, સૌરાષ્ટ્રમાં અત્યારે હાલ ઘણા બધા એવા ખેડૂતો છે કે જે લોકોના માટે થઈને રાજુ કરપડા અવારનવાર લડ્યા છે. ફક્ત સૌરાષ્ટ્ર જ નહીં, આપણે જોયું હતું કે બોટાદમાં જે આખું કાંડ સામે આવ્યો હતો, બોટાદનો જે કડદા કાંડ હતો, ત્યારે પણ ખેડૂતો માટે થઈને રાજુ કરપડા દ્વારા એક મોટું આંદોલન કરવામાં આવ્યું હતું અને બોટાદ કડદા કાંડની અસર છે તે લગભગ ચાર વિધાનસભાની સીટ ઉપર થવાની હતી અને ઘણા બધા એવા ખેડૂતો છે કે જે લોકો રાજુ કરપડાને કારણે આમ આદમી પાર્ટી સાથે જોડાયેલા હતા, કારણ કે રાજુ કરપડા અવારનવાર ખેડૂતોના માટે લડતા આવ્યા છે અને તેમને ખેડૂત નેતા પણ કહેવામાં આવે છે. ત્યારે અત્યારે હાલ ખેડૂતો દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે રાજુ કરપડા દ્વારા જે તે નિર્ણય કરવામાં આવ્યો છે એમાં તેમાં તેમનું જે ખેડૂતો છે એ લોકોનું સમર્થન પણ મળી રહ્યું છે. હવે આગામી સમયમાં જોવાનું રહેશે કે જે રીતે અત્યારે હાલ ખેડૂતો રાજુ કરપડાની તરફ જઈ રહ્યા છે, એમને સમર્થન આપી રહ્યા છે, તો પછી આમ આદમી પાર્ટીને આનું કોઈ નુકસાન થશે કે કેમ? કારણ કે અત્યારે હાલ રાજકીય વિશ્લેષકો છે એ લોકોનું પણ એવું માનવું છે કે રાજુ કરપડાના રાજીનામાથી ક્યાંક આમ આદમી પાર્ટીને સ્થાનિક સ્વરાજની ચૂંટણી હોય અથવા તો પછી ખેડૂતોના લક્ષી જે પણ મતો હોય એમાં ક્યાંક ને ક્યાંક આમ આદમી પાર્ટીને મુસીબત પડી શકે છે એવી શક્યતાઓની વચ્ચે હવે જોવાનું રહેશે કે રાજકારણની અંદર કયો વળાંક આવે છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.